D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે, જેમાં બેસી ગયેલ ગટરના ઢાંકણાને લઈને મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં જ આ ગટર ઉપર નવીન ઢાંકણું બેસાડવામાં આવ્યું હતું અને આ ગટરના ઢાંકણાને હજુ તો માંડ ગણતરીના દિવસો થયા છે ત્યાં ફરીથી આ ગટરનું ઢાંકણું તૂટી જતા વાહન ચાલકોને ફરીથી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈના કાજીવાડા મસ્જિદથી સ્ટેટ બેંક જવાના વિસ્તાર પાસે આવેલ મેઇન રોડ ઉપર ગટરનું ઢાંકણું બેસી ગયું હોવાથી ગટરનું ઉભરાતું પાણી ભરાઈ રહેતું હોય, અવરજવર કરતા વાહન ચાલકોને ખાડાનો આભાસ ન રહેતા આ બેસી ગયેલ ખાડામાં કેટલાક રિક્ષા ચાલકો, ટુ વ્હીલર, એક્ટિવા ચાલક તેમજ અન્ય વાહન ચાલકો ખાબકતા આ બેસી ગયેલ ગટરને લઈને મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં જ ડભોઈ નગરપાલિકાનું વહીવટીતંત્ર દ્વારા ઢાંકણાનું યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ કોન્ટ્રાક્ટર દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ એક જ સપ્તાહમાં કોન્ટ્રાક્ટર દ્વારા બેસાડવામાં આવેલા આ ગટરના ઢાંકણા તૂટીને ચકનાચૂર થઈ ગયા હતા તેમ રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી અને ગુણવત્તા વગરના મટીરીયલવાળું ગટરનું ઢાંકણું બેસાડવામાં આવ્યું છે, જે ફરી તૂટી જવાને કારણે ફરી એકવાર એ જ મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે તૂટેલા ઢાંકણાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે અને વાહન ચાલકોને અનેક મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે નગરપાલિકાનું વહીવટીતંત્ર સજાગ થાય અને મજબૂત તેમજ ગુણવત્તાવાળું ગટરનું ઢાંકણું બેસાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.